મોર્નિંગ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો જો આજે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે મોર્નિંગમાં. તો અમારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને મિત્રો, અમે લોકો આજે જઈએ છીએ વરાણામાં ખોડિયાલના દર્શન કરવા અને ત્યાંથી અમે લોકો પછી અત્યારે અમે પાટણ જઈશું, પાટણથી વરાણા જઈશું, વરાણથી સાંજે હારીજ પાસે ગણેશપુરા છે, ત્યાં એક ઠાકોર ફેમિલીના અમારે બહુ સારા એવા રિલેટિવ છે, સારા ઘર જેવા સંબંધો છે, તો ત્યાં મેરેજમાં જવાનું છે. અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમે આવી ગયા બળવંતજી ઠાકોરના ન્યા મેરેજમાં.
મેરેજમાં જમવા.
તો અહીંથી તો લબજબિયા ચાલુ થઈ ગયા એન્ટ્રીમાં જ. હવે અંદરની એન્ટ્રી તો જોઈએ, ત્યાં જઈએ પછી ખબર પડે.
પાર્કિંગ.
Yes, parking.
લોકો જમી જમી.
વાવ, નાઇસ લોકેશન. જો આપણે ફાઇનલી મેરેજમાં આવી ગયા. વાવ, જબરજસ્ત મંડપ મંડપ તો બાંધ્યો છો. આ પણ લગ્નમાં આયા?
યા.
ઓકે, શું કહો છો ઈરબા?
શોર્ટકટમાં કાર લઈ ગયા પણ જલ્દી આમ જલ્દી આયા એમ પાછળ.
હા, એ વાત સાચી.
ગુજરાત.
MLA Gujarat, yes.
Thakor આવેલા છે એની ગાડી.
તો જો મિત્રો, ફાઇનલી આપણે લગ્નમાં આવી ગયા છીએ. મસ્ત ડેકોરેશન કર્યું છે અહીંયા. આ લોકો શું કરે છે?
શાવર ચાલુ કરે.
એવું છે? કેટલી વાર? સરસ. બળવંતજીએ ઠાઠમાં ઠારો કર્યો હો બાકી.
જય શ્રી કૃષ્ણ.
જુઓ, લગ્નમાં આમની પણ એન્ટ્રી હે. એ દિવસ. જય ગણપતિ બાપા. વાવ, કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. વાહ ભઈ વાહ, શું કઈ મોજ છે, મોજ પડી જવાની આજ તો. કોઈ મિલ ગયા.
જો આ એમનું ફેમિલી છે, ઠાકોર પરિવાર. વાવ, સરસ લાગે જોડી નંબર 1. સંજય વહુ એ મસ્ત લાગે જો. સરસ ડેકોરેશન કરી છે. યસ, જો એમનું ઘર બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે. અહીંયા હે જમવાનું પાછળ. કેમ છો સંજયભાઈ, મજામાં? બસ. હા, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અહીંયા પેલા જગદીશજી ઠાકોર આવે છે, એમએલએ હતા ને? તો પ્રમુખ, તાલુકા પ્રમુખ. ઓકે, એટલે છે. ઈરબા, કેવું આયોજન લાગ્યું? એક નંબર છે. જો અહીંયા એન્ટ્રીમાં સ્ટાર્ટર છે, જ્યુસ. જ્યુસ પીવાનું તમારે? ઓકે. પબ્લિક પબ્લિક છે બહુ બધા. તો થઈ ગયું છે મિત્રો લાઈવ જ્યુસ. આમ આમ જો ટામેટાનું. આ મંચાઉન છે. ઓકે, જો આ લોકો જ્યુસ પી રહ્યા છે. બહુ બધી આઈટમ લાગે, હવે શું ખાશું શું નહીં ખાય એવું લાગશે હે નીર?
કન્ફ્યુઝ થઈ જવાશે શું ખાવું શું ના ખાવું, એટલી બધી આઈટમ છે.
હા, એ જ ને, લાગી જ રહ્યું છે એવું. જો લાઈવ બાસ્કેટ ચાટ, લાવો ટેસ્ટ કરીએ તાર થોડું. હા હા, ચાખો. શું છે? ઢોસા ફેવરેટ આપણા જ લાયો. બે ડીશ લાવજે. અહીંયા આપણે ઊભી રહે મમ્મી.
જો મિત્રો, લાઈવ ઢોસા. મિત્રો બોલો.
આપકી ડીશ લે લો.
ઓકે, તમને ભાવે ઢોસા?
ભાવે તો ખરા જ ને, શું કામ ના ભાવે?
એક જ લેવો, મારે નહીં ખાવો.
નહીં ખાવો તો ડીશ તો રાખ ખાલી. હું આમાં બે લઈ લઈશ.
જો ગરમા ગરમ ઢોસા બની રહ્યા છે ને હીરબા વેઇટ કરીને ઊભા છે ઢોસા લેવા માટે.
હા, ચટણી આવી ગઈ છે, પણ ઢોસા હજી બાકી છે.
એવું છે? ઓકે, બરાબર બરાબર.
થાય છે, થાય પછી આલું. પાયા તો ફિર મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા પીઝા પીઝા લબાલબ જાય રહ્યા હો.
ફેવરેટ ફેવરેટ
બાકી મોજે દરિયા ખાવા.
આપણે ભાવતી વસ્તુ મળી ગઈ અહીંયા.
અને અહીંયા તો છે ને તમે કન્ફ્યુઝ થઈ જાઓ કે શું ખાવું જ, થાકી ગયા છીએ.
બસ મેઇન મુદ્દો જ એ છે.
ખાતા ખાતા થાકી ગયા કે ખાવું શું.
કાઠિયાવાડી ખાશું, પંજાબી ખાશું?
મારે તો કાઠિયાવાડી હો, મારે રોટલો ને એવું જ ખાવાનું. જોઈ શકો છો મિત્રો, પબ્લિક બહુ બધી છે કે તમે આટલી પબ્લિક ક્યારે જોઈ ના હોય. કાઉન્ટર બી એટલા બધા છે કે ફૂલ કાઉન્ટર છે, જોઈ શકો છો. મમ્મી થાળી લેવા ગઈ છે, હજી આવી નહીં. એ આવે રહી, જો દેખાય.
જોયા જોયા.
ચલો ત્યારે.
ઓકે,
હા,
પતી ગયું કે નહીં મમ્મી? ચલો ને તો પેટે છે ને હો. અને અહીંયા બહુ બધું છે. સુખડી છે લાઈવ, બાજરીના રોટલા, સુખડી, ડુંગળી, ગોળ, કાઠિયાવાડી ડિનર. કાઠિયાવાડી ડિનરમાં મજા આવે આમ તો. શું કેવું હીરબા? કાઠિયાવાડી ડિનરમાં મજા આવે ને?
આમ જ મજા રહી.
પંજાબી તો હવે નહીં ભાવતું. જો મમ્મી નીચે બેસીને ખાય છો.
લેવાનું કે
જો તમે મિત્રો. એ હીરબા શું લાવે આજુ?
ઓકે, તો મિત્રો જો હીરબા તો કેટલું બધું લઈને આવ્યા છે ડીશમાં, અને આપણે તો ખાલી પીઝા ને ઢોસા ને એવું ખાઈને પેટ ભરાઈ ગયું છે.
પણ મેં તો છે ને ગુજરાતી જ લીધું છે, પંજાબી પંજાબી નહીં ખાધી.
અચ્છા, કાઠિયાવાડી,
કાઠિયાવાડી ખીચડી, કઢી, દહીં, ભરેલા રીંગણા, રોટલો,
બરાબર. ઓકે, બરાબર બરાબર, સરસ સરસ. ખાઓ, મોજ કરો.
અને ડુંગળી પણ છે.
અને પબ્લિક તો એટલી બધી છે ને, તો હું તમને શું વાત કરું, વિડીયો શૂટિંગમાં પબ્લિક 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 જ દેખાય છે. તો ચાલો મિત્રો, હા,
જનરલ બંધાય, જનરલ બંધાય છે, કોઈ નથી એવું નહીં એમ.
યસ, સાચી વાત. બોલો, બીજું શું કહેવું છે તમારે?
બસ બીજું કઈ, ફટાફટ અહીંથી નીકળીએ એવું થાય, કંટાળી ગયા
બહુ પબ્લિક છે ને એટલે કંટાળો આવે.
એટલે જ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો I hope કે તમે બધા જ મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો મોર્નિંગમાં આપણે વિડીયો કરી દીધો છે ચાલુ, તો અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને હા, બેલ આઇકન દબાવવાનું તો તમે જરાય ભૂલતા નહીં અને વિડીયો કન્ટિન્યુ કરજો. આજે જો હમણાંથી હું એકલી જ મોર્નિંગનો વિડીયો લઉં છું, કેમ કે હેલી સવારે વહેલા કોલેજ જતી રહે છે, એટલે આવે છે 4 વાગે. એટલે આપણે સવાર સવારમાં મોર્નિંગનો વિડીયો જાતે એકલાને જ લેવો પડે છે. આમ તો અમે બંને મધર ડોટર લેતા સાથે, પણ હમણાંથી એ કોલેજ હોય છે એટલે આપણે એકલા લઈ લઈએ છીએ. તો હવે ઘરનું કામ કરીશું, રસોઈ બનાવીશું, પછી વિડીયો કન્ટિન્યુ કરશું. તો માણસો કેવા દોટાઈ રહ્યા છે ને લાઇટ ગઈ છે આપણા ઘરમાં આજે, ખબર નહીં કાપ રાખે છે, સોસાયટીમાં બધે ગઈ છે ને. કેવી બની દાળ?
એવો શબ્દ કીધો તો દોટે
માણસો <laughs> દોટાઈને ખાય છે, જો થાળી હાથમાં લઈને.
પછી નીચે પડશે તો તું નહીં તું કહીશ.
શું કહીશ,
હમ ગંદુ કર્યું.
એ તો સાચી જ વાત છે ને. કેવું લાગ્યું પરોઠા, દાળ, રાઈસ?
સરસ, એક નંબર,
મજા આવી ગઈ?
મસ્ત મજા આવી.
મિક્સ દાળ મસ્ત લાગે આમે, શું કેવું?
હમ.
જો પોતા મારવાના જ, પણ લાઈટ હે નહીં એટલે કઈ રીત મારવા જ તો
ચાલો.
ચાલે.
દોડે.
જોઈએ, ના ના ચાલે તો નહીં માર,
લાઈટ આવે ત્યારે મારવાના.
હું એવું જ કરીશ ઘડીક વાર.
એ તું બેટરી બહુ વાપરીશ નહીં ને, પછી ચાર્જિંગ ક્યાં કરીશ?
એ વાત એ સાચી તમારી હો, 19% જ છે.
હમ.
ઓકે, તો ચલો
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ચાર્જિંગમાં મૂકી દઈએ. તમે નેક્સ્ટ વિડીયોમાં આવશો ત્યાં સુધી નહીં આવો?
હમ. ના.
કેમ કેમ?
ચાર્જિંગ ક્યાં મૂકશો તમે?
ચાર્જિંગ તો ગમે એ સોસાયટીમાં, બીજી સોસાયટીમાં જઈ આવશું ચાર્જિંગ કરવા.
ફોન થોડો ચાર્જિંગ વગર રહેશે.
હમ.
લક્ષ્મી હે અમાર જિંદાબાદ. વોટર લીલી એની ઘણી બધી ફ્રેન્ડો મેડોઝમાં છે વોટર લીલી.
દરેક જગ્યા પર કાફે આખા અદાણીમાં.
આખા અદાણી મેં?
તો.
ઓકે, મારે એમ કે આપણે જ અહીંયા.
આખા અદાણીમાં છે.
તો અમે અદાણીની બહાર મેગ્નેટમાં જઈશું, ગણેશમાં જઈશું.
એ ખરું. ચલો, જો આ થાળી ખાઈને લઈ જવાની હાથે.
લેવી તો પડે નહીં તો આપણા ઘરનો નિયમ છે કે ખાઈને પોતપોતાની થાળી જાતે જ મૂકવાની.
હમ.
એ લોકો સબ્જી લેવા આવ્યા છીએ અને મંદિર દર્શન કરવા આવ્યા છે. હું, દીપ્તિ આંટી અને લક્ષ્મી. અને મંદિરે થઈ રહી છે આરતી, તો ચલો તમને પણ ભગવાનના દર્શન કરાવી દઈએ. ગૌરમ કરુણાવતારમ સંસાર.
હરિઓમ.
હર હર શંભુ શિવ મહાદેવા.
રામેશ્વર મહાદેવ કી જય, નાગેશ્વર મહાદેવ કી જય, દવડિયા હનુમાનજી મહારાજ કી જય, ગોગા મહારાજ કી જય, જોગણી મહાદેવ કી જય, નર્મદેશ્વર મહાદેવ સંધ્યારતીના જય જય સીતારામ.
માત કી જય, મહાદેવ કી જય.
ઓમ નમઃ
પાર્વતી પતે.
કશું નહીં રાખતી તો પછી.
ચાંદા મામા ઉગી ગયા છે મસ્ત. આજે પૂનમનો ચાંદ ઉગ્યો હે ને,
હા, આજે
પૂર્ણિમા છે આજે.
પૂનમ.
અને જો આ બેન સબ્જી લઈને જાય છે આગળ. આજે ટિફિન બનાવવાનું બાકી.
જો.
શું થયું?
ના, થોડું.
તો ચલો, હવે આપણે ઘરે જઈશું. હા.
વિડીયો ફોટો લઈ.
ફોટો લીધો ને? લીધો, લીધો.
આ ઊભી રે, સેલ્ફી લઈ. આ બંધ કરો.
સેલ્ફી લેવી છે?
આ બંધ કર.